રાજ્યની અંદર અત્યારે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે ને માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે માર્ચ મહિનાના બીજા અઠવાડિયાની અંદર નોર્મલ જે હવામાન હોવું જોઈએ એ હવામાન અત્યારે આપણે જોવા મળી રહ્યું છે જોકે આ વર્ષે ઉનાળો છે એ અત્યાર સુધી જે એટલો ઉનાળો પસાર થયો છે એ થોડો નોર્મલ કરતા આકરો જોવા મળ્યો છે અને હજુ આવનારા દિવસમાં ઉનાળો આકરો ચોક્કસથી જોવા મળશે પણ ખાસ કરીને ઉનાળા દરમિયાન જે હીટવેવના રાઉન્ડ આવતા હોય છે એમાં હીટવેવનો પ્રથમ રાઉન્ડ છે એ નવથી તેર માર્ચ બે દરમિયાન એક આવી ચૂક્યો છે એ આકરો હીટવેવનો રાઉન્ડ હતો જેની અંદર રાજ્યના અનેક વિસ્તારની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રી ઉપર ગયું હતું જોકે ચૌદ માર્ચ બે હજાર ફરીથી તાપમાન પાછું ધીમે ધીમે ડાઉન પણ થયું છે અને આ માર્ચ માર્ચ થઈ છે આજે સુધીમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર નોર્મલ તાપમાન છે નોર્મલ એટલે આમ જોવા જઈએ તો નોર્મલમાં ઘણા બધા મિત્રોને લાગતું હશે કે બહાર તો ખૂબ તડકો છે ખૂબ આકરો તાપ પડી રહ્યો છે ખૂબ ગરમી છે છતાં પણ નોર્મલ શું કામ કહેવામાં આવે છે નોર્મલ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે માર્ચ મહિનાનું આ ત્રીજું અઠવાડિયું છે આજે અઢાર માર્ચ છે એટલે અઢાર માર્ચ એટલે જે અઢાર માર્ચ આસપાસથી માર્ચ મહિનાના ત્રીજા અઠવાડિયામાં જે તાપમાન હોવું જોઈએ એટલું તાપમાન છે એટલે કે અત્યારે કોઈ ચાલીસ ડિગ્રી ઉપર પણ તાપમાન નથી કે પાંત્રીસ ડિગ્રી કરતાં નીચે પણ નથી રાજ્યની અંદર સામાન્ય રીતે ગુજરાતની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અલગ અલગ વિસ્તારોમાં તાપમાનમાં ફેરબદલ હોય છે અમુક વિસ્તારની અંદર કદાચ અમદાવાદ ગાંધીનગર વિરમગામ જેવા વિસ્તારોની અંદર તાપમાન ઊંચું પણ હોય ઉત્તર ગુજરાતના પણ બેથી ત્રણ સેન્ટરની અંદર તાપમાન ઊંચું હોય દરિયાકાંઠામાં થોડુંક નીચું હોય પણ એવરેજ જે તફાવત હોય છે એ ત્રણથી ચાર ડિગ્રીનો તફાવત હોય છે એટલે કે અત્યારે જે તાપમાન છે એ પાંત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે ત્રણ ડિગ્રી ફેરફાર સાથે તાપમાન અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યું છે અને એવરેજ માર્ચ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર મોટા ભાગે તાપમાન છે પાંત્રીસ થી લઈને આડત્રીસ છે અને એ જ મુજબનું અત્યારે તાપમાન છે નોર્મલ તાપમાન આપણે ગણી શકાય ફરીથી એક રાઉન્ડ આવવાનો છે જે રાઉન્ડ છે એ આપણે બાવીસ થી ત્રીસ માર્ચ સુધી એ રાઉન્ડ ચાલવાનો છે પણ ખાસ કરીને અત્યારે આપણે અઢાર તારીખ છે તો એકવીસ તારીખ સુધી શું જોકે આપણે જે જણાવ્યું હતું એ મુજબ પવનની સ્પીડમાં ઘણો બધો ઘટાડો પણ નોંધાયો છે અત્યારે એવરેજ પવનની સ્પીડ

કે અત્યારે જે પવનોની જે દિશાઓ ઘણા સમયથી છે ખાસ કરીને માર્ચ મહિનાની શરૂઆતથી પવનની દિશા બદલાવાનું ચાલુ થયું હતું અત્યારે મુખ્યત્વે પવન ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના છે આરબ દેશ ઉપરથી જે પવન ફૂંકાઈ રહ્યા છે અમુક વિસ્તારની અંદર અરબ સાગરમાંથી પવન આવી રહ્યા છે આ તમામ પવન છે એ સૂકા પવનો છે એટલે કે જે આરબ દેશ તરફથી જે પવન આવી રહ્યા છે એ સૂકા પવન છે જયારે અરબ સાગર તરફથી પવન આવી રહ્યા છે એ ભેજવાળા પવનો છે હવે જે વિસ્તારમાં ભેજવાળા પવન છે એટલે કે જે આપણે દરિયાઈ કાંઠાના વિસ્તાર હોય જેમાં સૌરાષ્ટ્ર કચ્છનો દરિયાઈ કાંઠાનો ભાગ હોય અથવા તો દક્ષિણ ગુજરાતનો દરિયા કાંઠાનો ભાગ હોય દરિયા કાંઠા ઉપર ભેજવાળા પવન આવી રહ્યા છે જે દરિયાકાંઠાથી લઈને પચાસ થી લઈને સિત્તેર કિલોમીટર જે દરિયો દૂર હોય એટલા વિસ્તારની અંદર જે અત્યારે ભેજવાળા પવન છે એને કારણે ગરમી ઉકળાટની અંદર વધારો થયો છે અને હજી બાવીસ તારીખ સુધી સતત આ ઉકળાટ અને બફારાની અંદર વધારો થશે આમાં રાહત મળશે નહીં મહત્વની વાત એ પણ છે કે હવે રાત્રિનું તાપમાન ઠંડુ હતું હવે રાત્રે પણ ધીમે ધીમે ઉકળાટની શરૂઆત થઈ રહી છે અને આવનારા એક બે દિવસમાં ઉકળાટમાં વધારો થશે હવે અરબસાગર તરફથી જે પવન આવી રહ્યા છે દરિયાકાંઠા વિસ્તારની અંદર ભેજવાળા પવનને કારણે ઉકળાટ વધી રહ્યો છે પણ જે વિસ્તારોમાં અરબ દેશ તરફથી એટલે કે ઉત્તર પશ્ચિમના જે પવન આવી રહ્યા છે એ ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ગરમી ઉકળાટમાં હમણાં વધારો નહીં થાય પણ આવનારા દિવસની અંદર ત્યાં તાપમાનમાં વધારો થઈ શકે છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના પશ્ચિમ ભાગો જેમાં વાવથરા જેવા વિસ્તાર છે પાટણના જે પશ્ચિમ ભાગો છે મહેસાણાના પશ્ચિમ ભાગો છે અને સાબરકાંઠાના અમુક વિસ્તાર ઉત્તર ગુજરાતના આટલા વિસ્તારોની અંદર આવનારા ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાકળ એટલે કે ધુમ્મસ વાળું વાતાવરણ જોવા મળશે ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે એ પણ વહેલી સવારે જોવા મળશે અને હળવો ઝાકળ હશે કોઈ હેવી ઝાકળની શક્યતાઓ નથી ઠાર છે ત્યાં વહેલી સવારે જોવા મળી શકે એવી જ રીતે સૌરાષ્ટ્ર અને કચ્છના પણ મોટાભાગના વિસ્તાર કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ ઝાકળ જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો તથા રાજકોટ મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો આટલા વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ રહી શકે છે દક્ષિણ ગુજરાતની અંદર બહુ ઝાકળની શક્યતાઓ નથી પણ દક્ષિણ ગુજરાતનું હવામાન છે એ પણ નોર્મલ અત્યારે લગભગ ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે પવનની સ્પીડ નોર્મલ છે અને ત્યાં કોઈ ઝાકળની સંભાવના નથી એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આ પ્રકારનું હવામાન જોવા મળશે મધ્ય ગુજરાતમાં અમદાવાદ ગાંધીનગર આણંદ હોય નડિયાદ હોય અથવા તો વિરમગામ જેવા વિસ્તારો છે કે જેની અંદર અત્યારે ઊંચું તાપમાન નોંધાઈ રહ્યું છે અને રાજ્યની અંદર એવરેજ ઓલ ઓવર રાજ્યની અંદર જે તાપમાન છે એમાં સૌથી ઊંચું તાપમાન અત્યારે મધ્ય ગુજરાતનું પણ જોવા મળશે એટલે હવામાન વિશે આ એક ટૂંકી માહિતી છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોએ વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે The up put on.